ભુજના પ્રવેશદ્વાર એવા ભુજિયા ડુંગરને ફરતે આવેલા રિંગ રોડ પર કચરાના ગંજ ખડકાતા હોવાની ફરિયાદો અનેક વખત ઉઠવા પામેલ છે અને તેના કારણે ભુજમાં આવતા પ્રવાસીઓમાં ભુજની છાપ ખરડાય છે. ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા અનેક સંસ્થાઓની રજૂઆત બાદ હવે આ દિશામાં કાર્યવાહી કરવાનું શરૂ કરવામાં આવેલ છે. ભુજ નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, તેમજ આ વિસ્તારમાં ગંદકી કરતા લોકોને પણ સમજાવવામાં આવી રહ્યા છે. ભુજ નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં સફાઈ કરવામાં આવી રહી છે અને સખી મંડળોની બહેનોની પણ મદદ લેવામાં આવી છે. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ભુજિયા રિંગ રોડ ઉપર જ્યાં મોટા પ્રમાણમાં ગંદકી થતી હોય છે આજુબાજુના સ્લમ વિસ્તારના કારણે, ત્યાં ગયા અઠવાડિયે અમે સ્લમ વિસ્તારના રહેવાસીઓ સાથે મુલાકાત કરી અને તેમને સમજૂત કર્યા હતા. તેમની જરૂરિયાત મુજબ ત્યાં કચરો લેવા માટેની ગાડી મોકલી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સખી મંડળની બહેનોને આ કામગીરીમાં જોતરવામાં આવેલા હતા. આ બહેનોના પ્રયાસથી લગભગ 50% જેટલો ફરક પડેલો છે. આજરોજ અમે ફરીથી મુલાકાત કરી હતી અને ત્યાંના રહેવાસીઓને જાહેરમાં કચરો ના ફેંકવા માટે સમજૂત કરેલા છે. તેમજ એ વિસ્તારમાં જરૂરિયાત મુજબના કચરો નાખવા માટે ડસ્ટબિન બનાવવામાં આવશે. એની કામગીરી આવતીકાલથી શરૂ થશે. આવનાર સમયમાં આ રસ્તા ઉપર જાહેરમાં કચરો ના ફેંકે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. નાગોર ડમ્પ સાઇટ ડેવલપ કરવા માટેની કામગીરી નગરપાલિકાએ હાથ ધરેલી છે. તેમાં અત્યારે જે તેની કોર્ડન વોલ બનાવવાની કામગીરી પ્રગતિમાં છે. તે જોવા માટે ને ત્યાં સ્થળ ઉપરના અમુક પ્રશ્નો હતા તેનો નિકાલ કરવા માટે આજે મુલાકાત લેવામાં આવી હતી અને તે ડમ્પ સાઇટનો ટૂંક સમયમાં ડેવલપ કરવાની કામગીરી પૂર્ણ થશે.